જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું જ્યાંભાઈ દોસ્તાર હઈ, હું વીરુભાઈ દોસ્તાર હઈ, પાણી પાતા હોય ઝાડવાને.
કિને? ઝાડવાને પાણી પાતા હોય ને. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. અમે બે સેમ સેમ કર્યા રેખા. એ રેજો રેખા એને કહેતા કે મેન મામા સેમ સેમ કર્યા. ભાઈ તો સ્વાગત છે નવા બ્લોગમાં. ભાણા છે ટોરેન બાપા.
રામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જોઈ ભેહું બધાય બાંધ્યું છે, જોઈ લ્યો ભાઈ, તમને જોવાનું હોય ને તો.
હા જોઈ લ્યો ભાઈ. હાલો તો અમારા જલાભાઈની ફરમાઈશ હતી બધે નહીં કે જલાભાઈને લેજો. અમારા જલાભાઈ આવી ગયા છે અને વૈશમાં ભાણું આડું આવે છે. ભાણાભાઈને વિડીયમ લેવાનું ઘણા બધાની કોમેન્ટ હતી, પણ અમારા ભાણાભાઈને વિડીયમ અમારે લેવાનું થતો નથી.
હાલો ઝાડવા આલ્યો બાબા તમારી માં.
હા કુકુ કુચી કર.
કુકુ કુ મેંદી ફૂઈ દેદો દિયો ફેંકી દિયો કાનમાં કુવો કાનમાં કુવો
હા હા બુડી મુવો.
ઉડી હું.
<laughs> તો ભાઈ અમારે છે ને રાજુભાઈ જો એક,
હવે તમે કરો, હવે તમે કરો.
હા
કુ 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 ની આતા.
મને નથી આવડતું. આમ જો શું કે,
આ બાબા બે કોઈ દુખી.
હા બે એ કર્યું. આમ જો જા ન્યા વયો જા. તો ભાઈ આપણે છે ને પાણાવારીએ khepa હાંકવાનો વિચાર છે, એટલે આપણે ખેપામાં જે ઓલું ચવડા ફેરવવાનું ચેન કે રસો કે હોય ને, તો અમારે હે એમાં સાયકલનું ચેન પહેલેથી જ ખબર નહીં એ હવે તૂટી ગયું હે, કેમ કે એને ઊંઘવાનું આપણે બહુ ના થતું હોય, એટલે વરસાદના પાણીમાં ઠાર ઝાકરું તડકામાં ની કટાઈ ગયું, કટાઈને તૂટી ગયું એટલે khepa પલટી મારતા નથી. એટલે રાજુભાઈ નવું ચેન તૈયાર કરે છે, તો આપણે રાજુભાઈની મુલાકાત લઈ. રામ રામ રાજુભાઈ.
રામ રામ મોટા જોતા આ ચેન આદમ બાવાના વખતની છે,
આદમ બાવન વખતનું નથી, ચેન તો નવું જ છે, પણ પડ્યું પડ્યું કટાઈ ગયું છે.
કટાઈ ગયું.
ઉણીમાંથી કાઢ્યું છે આપણે, ઉણીમાં નાખ્યું છે જાડું હોન્ડાનું ચેન. આ ઓટોમેટિક ઓયણી હોય ને આપણે એમાં, એટલે આ ચેન ફ્રી છે અને ઓલું ચેન તૂટી ગયું છે તો એને બદલાવી.
આ એમની થાય
હા એ ખુલી એટલે લાંબુ થઈ જાય ને, એવું થોડું જોઈએ. હાલો બે જગ્યાએ છે ને એને હાર્ડ થઈ ગયું હે, એટલે બદલાવવાનું હે ખેપામાં. તો હાલો આપણે ત્યાં જઈએ અને જોઈ.
આનો લોક છે ને, લોક છોડાવી નાખી.
હા
આવડે તને છોડાવતા?
પકડ હે ને આમાં, લોક તો છોડાવતા આવડે જ ને.
લોક કાઢવો અઘરો છે, કેમ કે એમાં અંદર ઓલી ખીલી હોય ને એ કાઢવી અઘરી પડીએ. અને રાજુ, આજથી માધુપુરનો મેળો ચાલુ થઈ ગયો છે. પૂનાભાઈ ખાસ કહે કે આવો.
માધુપુર કયું આપણે?
ઘેડ દરિયાકાંઠો.
ઘેડ વિસ્તારમાં.
માધુપુરનો મેળો 6 તારીખે આજથી ચાલુ થાય છે અને 10 તારીખ સુધીનો મેળો છે. આપણે 4-5 ભાઈઓની કોમેન્ટ આવી છે કે માધુપુરનો મેળો કરવા આવો.
હમ.
ભાઈ શું થાય છે ને કઈ આઈડિયા નથી આવતો. પાણાવારીનું ટેન્શન છે ને એ એક કામ સોલ્વ થઈ જાય ને તો બીજું બધું આપણે ચાહ નાખવાના, હમાર રાપ ને એ હજી બધું બાકી છે. અહીંયા તો બધું ખેડાઈ ગયું છે, પણ અહીંનું બધું હાલી જાય એમ છે. પાણાવારીનું એક ટેન્શન છે, કેમ કે એમાં બીજા એક હાથી હાલે એમ નથી ને, એટલે ઉપાધિ વાળું છે કે જો કિમે કર્યા ખેપા એક બે દીમ કાઢી જાય ને, ખેપા હાંકવામાં ખૂટે નહીં, બીજું કંઈ નહીં. અને ખેપા હાંક્યું ને એટલે મોટા મોટા ઢેફા ઉખડીએ ને પછી ઈ ખેતી કરવી ને ઈ થોડીક વધારે હાર્ડ થઈ જાય. પણ એ સિવાયનો કોઈ રસ્તો નથી, એટલે અમે ખેપા મારવાની ટ્રાય કરી. જો ચેન બદલી જાય ને તો આપણે ત્યાં ખેપા મારવા હે. તો હાલો ફટાફટ અમે ચેન બદલાવાની ટ્રાય કરી પછી. હાલો ભાઈ, બહુ મથામણ કરી છે ખેપામાં અને માન માન હરાડે કરી લીધું, પણ 10 વાગી ગયા અને અમારે રાધુબેન આવી ગયા હે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ઘણીએ ઘણી હમણાં તો આટા આવે છે, 15 દી 15 દી.
15 દી થવા નથી દેતા ભાઈ,
ના, 15 દી નહીં તો 20 દી થઈ ગયા હતા.
20 દી થઈ ગયા હતા.
હા,
હાલો ભાઈ, તો જો રાધુબેન નામે પ્રોગ્રામનો લાભ કેવોક લીધો તો એ કયો.
જોરદાર હો.
જોરદાર ને?
હા, યુટ્યુબર બહુ હતા એમ કહેતા હતા ભાઈ.
હા, એ તો એમાં તો હોય જ ને.
મને તો બહુ ખબર ના હોય, પણ પબ્લિકે ફૂલ થઈ હતી. જાહેર આમંત્રણ હતું એટલે આમ જ્યાં ત્યાં પોસ્ટર લગાડી દીધા હતા ને.
હા હા, 2 મહિનાથી તો એ સ્ટેટસ ચાલુ જ હતા બધાને રાખવાના, એટલે ટૂંકમાં જેને જવું એને છૂટે જ હતી.
એટલે હા, અને કલાકારે બહુ મજા આવડાવી દીધી હતી. નકર મારા જઈને ભજનમાં કે બહુ ધૂનમાં બહુ રસ ના હોય, તો એ સવારના 4 વાગી ગયા, કઈ ખબર જ ના પડી.
ઠીક, ખબર ના પડે. એ તો મને ટૂંકમાં ગોપાલ સાધુ ને બિરજુ બારોટ બે ને સાંભળવાનું ફૂલ મન જ હતું પહેલેથી જ.
ઉપર સાધુ ના જોરદાર, બહુ જ મજા આવી.
બહુ બહુ જોરદાર. હા ને
ને રાધામાનો અવસરે ઉજવીએ એમાં
હા હા, એ બે કામ ટૂંકમાં થઈ ગયું.
એમ નીકળી ગયા.
હા, અને મારા હાટું લઈ આવ્યા હે જામફળ, મોકલાવ્યા હે મારા રંગીલા મામી.
હા હા, એની મામીએ કાલ બપોરે મથામણ કરીને આપી દે કે બધા ખેર જ દેખાય કે હવે અહીંયા અહીંયા ઓલા વરવાગડા લેવાના દેતા ને છોકરીઓ કોક કોક કહેતા હે હજી.
હા,
પણ કાલે હીબડી લઈને ફોરે ગયા હતા, તે બધા નવરા હતા, કે લઈ જાય કે મારા ભાણે ખાટું કે, અને એને કહે છે કે વિડીયામાં ઉતારે.
મીડિયામાં લીએ
એના મામીએ જામફળ લીધા, એ વિડીયામાં ઉતારે અને અમે પાકલ પાકલ તો છોકરા
બધા દાબી ગયા. મારા હાટું કાચા કાચા રાખ્યા હે. હાજીભાઈ જોતા હોવ ને વિડીયો તો જો તમને દેખાડું ભાઈ જામફળ. જોઈ રહ્યા, જેવા હતા ને એવા તોડી તોડીને મોકલાવ્યા. કેમ કે હું જઈને ત્યાં જાઉં ને મામાને ત્યાં,
નથી.
ઠીક, જો પાકલ પાકલ સુધાર લીધા.
સુધારીને રાખજે.
ટૂંકમાં મામાને જાતો ને એટલે ચીકુ ને જામફળ એ ટૂંકમાં બે મારા ફેવરેટ. જઈને ડાયરેક્ટ એ પેલા કામ કરવાનું, ખાવાનું. Thank you Hajibhai. આ વિડીયો જોઈ હે હાજીભાઈ કે હું રોગ જ કહું?
ના ભાઈ, કંઈક જોઈ હો, આ ભાઈ કોઈ ફોન.
ઠીક છોક,
આ ભાઈ લગી હોય, છોકરી લગી હોય ને.
હા, તો એ નજર માર લેતા હોય. તો હાલો ભાઈ, જામફળ ખાય અને પછી જવાનો વિચાર હે પાણાવારીએ. 10 વાગી ગયા હે, કઈ વાંધો નહીં, જોઈ ધીરે ધીરે. આપણે બધું ઘરનું જ છે, ટ્રેક્ટર, ખેપા, ખેતર, ધીરે ધીરે વજાડીએ. તો હાલો, ચા થાય છે તો ચા પીને પછી જાય. રાધુબેન ચા મૂકીને વૈયા ગયા છે, અહીંયા વરી થઈ રહીએ ને ધીમો ચૂલો હે એટલે વાંધો નહીં આવે. હાલો હાલો ભાઈ, ચા થઈ ગયો હે, ચા પીવો હોય તો હાલો. કા રાજુભાઈ, ચા પીવો? લાડવો ખાધો તે તો ચા કેમ ભાવી રાજુ? તમારે રાજુભાઈ લાડવો ખાય ને ચા એ પીએ. હા,
ચા તો પીવો.
ચા પીવો પડે, ભાવે કે ના ભાવે. બસ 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 બસ.
જોજે વાકું ચૂકું થતું જાય તો હજી તું કંઈક કર.
ભણું શું કરવા જાય? ભણું પોટું લેવા જાય. ભાણું કરહિયો પડીએ,
ભલે પડે.
લઈ લે, હેઠો લઈ લે. હા, એને ત્યાં હેઠો મૂક દે, પોતું લેતો. હાલો, ચા પીવો હોય આવી જાવ ભાઈ. હાલો મિત્રો, પાણાવારીમાં તમારું સ્વાગત છે. અને બપોર પહેલા અમે આવ્યા જ નતા, અટાણે 3:30 વાગી ગયા ને અત્યારે અમે આવ્યા છે અહીંયા. અમે આવવામાં હું ગાડી લઈને આવ્યો હોઉં ને રાજુભાઈ આવે છે ટ્રેક્ટર લઈને. પાછું વળી રાજુભાઈને થોડીક વારમાં જવું જોઈએ અને રાજુભાઈ હજુ આવી ગયો છે ખેપા લઈને અને આપણે ફાઇનલી અહીંયા ખેપા હાંકવાનું નક્કી કર્યું છે. જોઈ ખેપા કેવી રીતના હાલે ને એ. આ ભાગમાં ચાહ તો આપણે આવી રીતના કરી છે અહીં, પણ ખેપા મેળવે ને તો આમ ટ્રાય કરી, નકર હેઠે હરીએ તો અમે એવી જ રીતના હાંકવા પડીએ. એટલે હાલો આપણે ખેપાઓની ટ્રાય કરી, કેવા હાલે, હુર હાલે, શું થાય. હવે હું જરાક રાજુભાઈ આગળ જાઉં ને પછી હરાડો થાય. રાજુભાઈ પછી આમ હાંકીએ, પણ એને જરાક પેલા બધું હરાડે કરી દેવું પડે, કેમ કે ટ્રેક્ટર એને હાંકવાનું બહુ કોઈ દી હાથમાં આવ્યું જ નથી. પણ હવે ખેડૂત હમારુમાં આસુપાતરું રાજુ હવે હાકે છે. અને આમાં જો બોયડીના રાવા હે, બોયડી હે ક્યાંક ક્યાંક, અને આ બાજુ તો બધી ભોરીંગણી જ છે. તમે વિડીયોમાં વાત સાંભળી હશે. જો આ ભોરીંગણી છે અને એમાં ડેડવાઈ પાકી ગયા છે જો અમુક અમુક. તો આ કાંટાવાળી ભોરીંગણી છે ને એ બહુ થઈ ગઈ છે. એકવાર તો આપણે પાડી નાખી હતી, રા પાકી ગયા હતા, તમે જોયું હોય ને ખબર હશે. જો આ સુકાઈ ગઈ આગલી, પણ પાછી એવી ને એવી વળી ઉગી ગઈ છે. કઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે આગળ જઈ અને ખેપાનું સેટિંગ કરી.
થોડોક તડકો હજી વધારે છે, તડકા કરતા ઝાર વધારે નડે છે, ઝાર પડે હાવ. અને રાજુભાઈ ઘડીક વાર રાખીએ પછી જાવું એને ગામમાં જલાભાઈના વાળ કપાવવા અને દૂધનું બે ભેગું કદાચ કરી આવીએ. તો હું થોડીક વાર હાકી પછી ટ્રેક્ટર હાંજે બહુ મોડે સુધી જ નહીં હાલે, કેમ કે વિરેન આવવાનો છે ઘરે, કાલે એને પરીક્ષા છે. અને પાણાવારી આવીને એટલે ત્યાં ક્યાંય હક ના થાય, કેમ કે લવ લાઈફમાં કોઈ માણસ દેખાય નહીં, નહીતર બાવેડા ને જંગલ હુકેલું એ લીલોતરી ક્યાંય અટાણે દેખાય નહીં. પવન બહુ હે, ઝાર બહુ હે. માઇકમાં આડવાસ રાખું, કદાચ અવાજ આવતો હોય તો સોરી. અને પાણાવારી એટલે આપણે પાણાનું ઘર, જો અહીંથી તો એમ માનો ને પાણા જ છે બધા નહીતર, એટલે આનું નામ પાણાવારી છે. પહેલાંના વખતમાં બધેમાંથી પાણા વીણી અને આ પારા કર્યા ને જે આ અમારા વચ્ચે કાકા વચ્ચેનો જે આ લીમડાવાળો દેખાય ને તમને પારો, એ બધો પાણાનો છે. ઉપરનો પારો એ બધો પાણાનો છે. એટલે ટૂંકમાં પાણાવારી નામ જ આનું પાણા વધારે છે ને એના લીધે પડ્યું છે. તો હાલો એક તો જાય મારથી ઉપડે ને એવડો પાણો એ મન મન ઉપડે એવડો પડ્યો છે, તો હું નાખી દઉં હેઠે. અને આ ભોરીંગડી દટાઈ જાય સારું, નકર આમાં બી ઘણું થઈ ગયું છે. અને આમ તો દર વર્ષે માંડવીમાં બહુ ઉગે ઘાટી, પણ નડે નહીં, હાથી હાલી જાય ને એટલે માંડવીમાં કોઈ દી આડી નથી આવવા દીધી. ઉનાળા થઈ જાય છે, ખેડવામાં થઈ જાય મોડું, ભેજ હોય ને જમીનમાં એટલે આ ભોરીંગડી ઉગી જાય, પછી આને પાણીની કંઈ જરૂર પડતી નથી. મસ્ત મસ્ત જબરા જબરા જો વેલા જાયમાં હે. અને ભોરીંગણા અહીંયા નામી લુંબુ ઝુંબુ થઈ ગયું ને પાકી એ ગયા છે. જો અહીંયા પીરા પીરા ત્રણ ચાર લુમખો હે, અહીંયા બે હે એવી રીતના. અને હોય કાંટાવાળું પાંદ કે કોઈ વસ્તુ તમે આને અડી ના શકો. અને દેશી દવામાં કીમાં કાંઈ કામ આવે છે. જો આવા રીંગણા થઈ ગયા, જો એ આ ટાઈપના રીંગણા થઈ ગયા, પાકી એ ગયા છે અમુક અમુક. જો એ રહ્યા.
આવું તો આમાં બધેમાં બહુ ઉગ્યું હે જો ઝીણું ઝીણું, પણ હવે કંઈક ડટા હે ને કંઈક રે હે ને આગલું જો બધું હુકલ પડ્યું હે. હીરાભાઈ આહિર, ઉષાબેન, પછી ઘણા બધાની આપણે કોમેન્ટો આવી, પણ બધાની કોમેન્ટ લેવાનો ટાઈમ નથી. પાણાવારી હવે રાજુભાઈને જવાનો ટાઈમ થઈ ગયો છે. અને એક કોમેન્ટ આગળ મને પાછી વાંચવામાં આ ઘણી જાડી આવી છે એટલે યાદ આવી ગયું. જેસાભાઈ નાઘેરાની કોમેન્ટ કરી છે કે તમે ભોરીંગણીમાં દવા છાંટી દો. તો ભાઈ ભોરીંગણીની કઈ દવા આવે ને એ જરાક આઈડિયા દેજો. આ વર્ષે તો હવે નથી છાંટવાની, પણ ભવિષ્યમાં પાછી આપણે જરૂર પડે ને તો કામ આવે. પવન બહુ છે અત્યારે, પાછું ઘણી ઘણી માઇક લગાડવાના આરા થાય, કદાચ મારો અવાજ પરફેક્ટ આવતો હોય તો. જેસાભાઈ તમે ભોરીંગણીની કઈ દવા કયો હો ને એ જરાક કહેજો. અને હવે મારે ટ્રેક્ટર હાંકવાનું છે, રાજુભાઈને મોકલી દઉં ઘરે. 4:45 જેવો ટાઈમ થયો છે. જલાભાઈ તૈયાર થઈ જાય ને તાતા પછી 5, 5:30 થઈ જાય. ભેહું 5:30 5:45 દોવાઈ જાય ને એટલે દૂધ ને જલાને લઈને રાજુભાઈ ગામમાં વયો જાય અને જલાભાઈની સર્વિસ કરાવી આવીએ. હાલો અમારે રાજુભાઈ ધીરે ધીરે વજાડે છે, જો આવી ગયા પાછા હે તો. અને થોડીક ઉથલું વૈરી આમાં તો જોકે વાર લાગે, ખેપા હાંકવા બહુ વાર લાગે, કેમ કે બે બે ચાહ જ થતા હોય, આમાં બહુ ધીમું હાંકવું પડે ટ્રેક્ટર, એટલે બહુ વાર લાગે ખેડવામાં. પણ કંઈ વાંધો નહીં, ખેડવું તો જો હે જ. હવે આ ધૈર્યું જ છે કામ, તો એ તો પૂરું કરવાનું જ છે. મોજમાં ને મોજમાં હોય રાજુભાઈ કાંઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. તો અમે આવી ગયા હા મામાના ઘરેથી. વિરેનભાઈને આવવાનું હતું, પછી મેં કીધું હાલો હું જરીક આટો દઈ આવું, બધાને બહુ યાદ આવી. હવે એક દીમાં તો જરાક ચક્કર મારી આવી ઘરે. અને મારે તો હું હે કઈથી ઘરેથી બધા જવાના છે હપ્તા સાંભળવા એમ, એક કાલ જાહે કા પરમ દી જાહે, તો હું પાછી એને ભેગી વહી જાય ને પછી રોકાય. આજ તો વિરેનભાઈને થોડુંક શું કહેવાય એકલો એકલો ના લાગે ને, મેં કીધું હાલો હું અહીંયા આવી જાઉં. અને જીયાનભાઈ આવ્યા હે, કાનો કાકો અને જીયાનભાઈ એ બે આવ્યા હતા. આજ પહેલો દિવસ છે અહીંયા સપ્તાહ ચાલુ થઈ એનો, અને આજ અહીંયા આવ્યા હતા. તો પછી વિરેનને આવવાનું હતું, મેં કીધું હાલો હું અહીંયા જાઉં ભેગી. અને અમે આવી ગયા અહીંયા પાણાવારીએ. અને પપ્પાને અહીંયા ટ્રેક્ટર રાખે છે તો કે ઠંડુ પીવું હતું એમ, તો અહીંયાથી લઈ આવ્યા હતા ને અમે આવી ગયા અહીંયા પાણાવારી. હવે આજ હતો ચોખંડામાં ભાગવત સપ્તાહનો પહેલો દિવસ અને બહુ જ મજા આવે ને. અહીંયા જે વાંચવાવાળા છે બહુ જ સારા છે બધા. એમ કહેતા હતા ઘરે મમ્મીને ત્યાં બહુ મજા આવે સપ્તાહ સાંભળવાની. મમ્મીને નાની માને અમારા બાને બહુ શોખ છે, પણ એ ઘરેથી એમ બહુ બહાર ના જાય કે એને પછી ઘરનું માહિતી ચિંતા થાય એમ. બાને નાની માએ બહુ કીધું કે તમે આવજો એમ, તો બાને કહેવાનું છે. અને બાને એવું ભગવાનનું ટૂંકમાં બધું બહુ ગમે, મારા નાની માને મમ્મીને બધાને બહુ ગમે. મને એમ ગમે પણ અહીંયા બહુ મજા ના આવે, અહીંયા ગરમી થાય ને એટલે મને ડાયરેક્ટ માથું ચડી જાય. તો આજે એવું થયું, અહીંયા થોડીક વાર બેઠા ને તે માથું દુખવા માંડ્યું હતું.
હાલો આપણા ભાઈને કાલ હે એક્ઝામ એટલે ઘરે આવવું પડ્યું. બાકી ઈને મામાને ઘરે કંઈક પ્રસંગ હોય ને એટલે ઈને મારા મામાના છોકરા હે બે ત્રણ આન જેવડા જ છે ને, એકાંતિ જીનકા હે ને એવી રીતે હે, તો બહુ મજા આવે, બધા ફૂલ મસ્તી કરતા હોય ને એટલે.
અલે અલે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હું મામાના ઘરેથી આવી ગયો હું અને પાછું મારે 10 તારીખે જવાનું, પાછું 11 તારીખે.
હા, એને 10 તારીખે, 10 તારીખે ને 11 તારીખે એની ગેપ વાઈઝ જઈને આવવાનું હે ને. મારે તો મન થાય ને અહીંથી જો કોક જાય તો મારે વયું જવાનું હે. આ બાજુ જો અહીંયા પપ્પા ટ્રેક્ટર રાખે છે, તો હાલો હવે આપણે હમણાં જઈને પપ્પા થોડીક વારમાં આવીએ. હવે આ બાજુ આપણે હાલે હે ખેપા. પાણાવારીમાં એના સિવાય બીજું કઈ લગભગ હાલે એમ જ નથી. આમાંય બર પડે હે, પાણા જ છે અહીંયા.